વિજાપુર શુભ સંકલ્પ બેંગ્લોઝના રહીશો માટે પીવાના પાણીની લાઇનની કામગીરી અટવાઈ જતા રહીશોમાં આક્રોશ જોવા મળ્યો છે. મુખ્યમંત્રી સમક્ષ જઈને ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે, ત્યારે જીવન જરૂરી પીવાનું પાણી નહીં મળતા આક્રોશ વ્યક્ત કર્યો છે. પીવાના પાણીની લાઇન અટકાવવા પાછળ ભાજપનું મોટું માથું હોવાનું સામે આવ્યું છે. ત્યારે વિજાપુર તાલુકાના ગોવિંદપુરા ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં આવેલ શુભ સંકલ્પ બંગલોઝના રહીશો છેલ્લા 6 મહિનાથી ભાજપના મોટા માથાઓની રાજકીય કૂટનીતિની ભોગ બનતા જીવન જરૂરિયાત પીવાના પાણીની સમસ્યાના કારણે ભારે પરેશાનીમાં મુકાયા છે, જેને લઈને બંગલોઝના રહીશો તાલુકા પંચાયતમાં આવી ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આનંદપુરા ચોકડીથી લઈને સોસાયટી સુધીની ચારની લાઈન પાસ થઈ હતી, એ 2 વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ રહી નથી. અને અહીંયા આવ્યા છે તાલુકા પંચાયતમાં, પણ કોઈ સામે કોઈ જવાબ પણ આપતું નથી કે આનું કારણ કેમ ડિલે થઈ રહ્યું છે.
કઈ કઈ બાજુ રજૂઆત કરી હતી? રજૂઆતો કઈ બાજુ?
રજૂઆત પહેલાં તો જૂથ પંચાયતમાંથી પરમિશન મળી કે પાઇપની લાઈન કરવી, અને ત્યાંથી જે કોન્ટ્રાક્ટરો જે તાલુકા પંચાયતમાંથી મંજૂરી મળી છે એ કોન્ટ્રાક્ટર અને વહીવટી જે બી હોય એ આઈન સોસાયટીમાં આવીને કે કાલથી ચાલુ થઈ જશે, પણ પછી સવારે આવીએ એટલે કે હજી મેળ પડ્યો નથી, માણસો નથી, એવા બધા બહાના કાઢે છે. અને આ પાણીનો પ્રશ્ન છે ને, જો હવે અહીંયાથી જો અમને ઉકેલ નહીં મળે તો અમારે ગાંધીનગર જ જવાનું છે.
એનું.